દોસ્તો, મારી ગુજ્જુની મોજ ચેનલમાં આપનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કે આ નવા વર્ષે જ આ શું થઈ ગયું ઠાકોર ફેમિલીમાં? પૂનમ ભાભી અને સંજયભાઈએ ડિવોર્સ લઈ લીધા. એવું શું કારણ બન્યું કે તેમણે ડિવોર્સ લઈ લીધા? જુઓ, આ રહી તેમની આ એપ્લિકેશન ફોર્મ. અને દોસ્તો, નવા વર્ષના દિવસે જ એમને આવું કેમ કર્યું અને આ યશવી માટે આ નવી ગાડી શું તેના મામા લાવ્યા અને ન્યૂ યરનું સેલિબ્રેશન કેવું રહ્યું, બધા એકબીજા લોકોને કેવા મળ્યા, એ બધું જાણવા મળશે તમને મારા આ વિડીયોમાં. મારી ચેનલ પર નવા હોય તો ચેનલને ફટાફટ લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરી દો. Full video in Thakor family blog channel. દોસ્તો, ફૂલ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે, ત્યાં જઈને તમે આખો વિડીયો વોચ કરી શકો છો. આ ફેમિલીના વિડીયો તો એકદમ ઝક્કાસ અને જોરદાર હોય છે અને આખી ફેમિલી સાથે બેસીને જોઈ શકાય તેવા હોય છે. અરે દોસ્તો, આ વિડીયોમાં જુઓ તો ખરા કે પૂનમ ભાભી આ શેનું ફોર્મ બતાવી રહ્યા છે. આ તો તેમના છૂટાછેડાનું ફોર્મ છે અને એના ઉપર પૂનમ ભાભી અને સંજયભાઈની સાઇન પણ કરેલી છે. જુઓ, પૂનમ ભાભી તો રડવા લાગ્યા અને કહેવા લાગ્યા કે બેસતા વર્ષના દિવસની તો રાહ જોવી હતી, એ દિવસ પૂરો થાય પછી ડિવોર્સ આપવા હતા. જુઓ, એ સંજયભાઈ જોડે વાત કરી રહ્યા છે. દોસ્તો, એમના હાથમાં તમે નજીકથી જોઈ શકો છો કે છે શેનું ફોર્મ. આ છે ડિવોર્સ એપ્લિકેશન ફોર્મ. તમને યકીન નથી થતું તો જુઓ, પૂનમ ભાભી નજીકથી આ વિડીયોમાં તમને બતાવી રહ્યા છે. તમે વાંચી શકો છો કે લખેલું છે ડિવોર્સ એપ્લિકેશન ફોર્મ અને નીચે આ બંને જણની સાઇન પણ કરેલી છે. તો શું દોસ્તો, ફાઇનલી તેમના ડિવોર્સ થઈ ગયા? અરે દોસ્તો, પૂનમ ભાભી તો રાકેશભાઈને કહે છે કે હવે તમે મને ભાભી ના કહેતા અને સંજયભાઈની સાથે તો જુઓ તેમનો ઝઘડો. અરે, આ તો એકદમ ક્યુટ કપલ અને રોમેન્ટિક કપલ છે. તેમને લડતા પણ વાર નહીં અને એક થતા પણ વાર નહીં. જુઓ, આ લડી રહ્યા છે. શું સંજયભાઈ તમને મારી રહ્યા છે? અરે ના દોસ્તો, આ તો ખાલી મસ્તી કરી રહ્યા છે. આ તો ખાલી તેઓ વકીલાતની પ્રેક્ટિસ કરતા હતા એ વખતનું ફોર્મ હતું. તો દોસ્તો, એ કાગળ જોઈને હવે તમે એવું ના વિચારતા કે ફાઇનલી તેમના ડિવોર્સ થઈ ગયા છે. એવું કશું જ થયું નથી. પછી જુઓ, રાત્રે બધા લોકો એકબીજાને મળવા માટે આવ્યા. અરે દોસ્તો, સૌથી પહેલાં તમને બધાને પણ હેપી ન્યૂ યર અને નવા વર્ષની ઘણી બધી શુભકામનાઓ. જુઓ, અહીંયા બધા એકબીજાને ભેટે મળી, એટલે કે એકબીજાને ગળે મળી અને ન્યૂ યરની શરૂઆત કરી રહ્યા છે. જુઓ તો ખરા દોસ્તો, બધામાં કેવી કેવી પરંપરા હોય છે, કેવા રિવાજો હોય છે. હાથ મિલાવીને હેપી ન્યૂ યર કર્યું અને જે મોટા લોકો હોય તેમને પગે લાગવાનું અને સરખા જેવા હોય તેમને ભેટીને મળવાનું. જુઓ, રાકેશભાઈ શિલ્પા ભાભી સાથે હેપી ન્યૂ યર કરવા માગે છે, પણ એ તો હાથ જ નથી આપતા. પછી તેમને ભૂરી ભાભી જોડે, ઉષા ભાભી જોડે, બધા જ લોકો જોડે હેપી ન્યૂ યરનું સેલિબ્રેશન કર્યું. અને દોસ્તો, વિડીયોમાં જુઓ તો ખરા, બચ્ચા પાર્ટી પણ એકબીજા સાથે ભેટે મળી અને હેપી ન્યૂ યરનું સેલિબ્રેશન કરી રહી છે. બધાએ એકબીજાને સરસ મજાનું વિશ કર્યું અને શિલ્પા ભાભી તેમના જેઠશ્રી એટલે કે સંજયભાઈને પગે લાગ્યા અને આ નાની લાડકવાઈ યશવી જુઓ, પૂનમ ભાભીને પગે લાગી રહી છે. એ તો તેમના કાકી થયા ને. તો જુઓ, તે પણ ખુશ થઈ ગયા. હવે યશવી કોના જોડે આશીર્વાદ લેવા જઈ રહી છે? તો સંજયભાઈ જોડે પણ તેને આશીર્વાદ લઈ લીધા. અરે દોસ્તો, હવે કોનો વારો આવ્યો? તેમના માસી એટલે કે પાર્વતી ભાભી. તો જુઓ, તેમને પણ પગે લાગી અને પાર્વતી ભાભી ખુશ થઈ અને યશવીને તો સરસ મજાની વાલી કરવા લાગ્યા. પછી તે તો રણજીતભાઈને પગે લાગી અને રાકેશભાઈ અને પૂનમ ભાભી પણ એકબીજાને ગળે મળી અને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી. અને જુઓ, સંજયભાઈ પણ તેમના પિતાને સાલ મુબારક વિશ કરી અને આશીર્વાદ લઈ લીધા પગે લાગીને. જુઓ તો ખરા, એકદમ હેપી ફેમિલી અને બધા જ રીત રિવાજો અને રસમોને પરંપરાથી જાળવી નાખનારી આ છે મસ્ત મજાની Thakor family. Like, share and subscribe.